Dahod જિલ્લાના ગરબાડાના દેવધા ગામે હાઈવે ઉપર ગઈકાલે રાત્રિના સમયે લૂંટના ઈરાદે ફોર વ્હીલર ગાડી ઉપર અજાણ્યા હુમલાખોરોએ પથ્થર મારતા ગાડીમાં સવાર અગિયાર વર્ષીય બાળકીને મોઢાના ભાગે ઈજાઓ પહોંચી. દાહોદ જિલ્લામાં લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર હાઈવે ઉપર પથ્થરમારો કરી લૂંટ ચલાવતી ગેંગ સક્રિય થઈ હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે ઢળતી સાંજે ગરબાડાના દેવધા ગામ પાસે એક હૃદયદ્રાવક ઘટના બની, જેમાં લૂંટના ઈરાદે કરાયેલા પથ્થરમારામાં એક અગિયાર વર્ષની માસૂમ બાળકી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ છે. ગરબાડા તાલુકામાં રહેતા અંકિતભાઈ સોની જ્યારે પોતાના પરિવારની સાથે ફોર વ્હીલર ગાડીમાં સવાર થઈ દાહોદ ખાતે લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે આવી રહ્યા હતા, ત્યારે કદાચ તેમને સપને નહીં વિચાર્યું હોય કે રસ્તામાં લૂંટના પ્રયાસમાં લૂંટારાઓ તેમની રાહ જોઈ રહ્યા છે. દેવધા ગામ નજીક અચાનક અંધારાનો લાભ લઈ અસામાજિક તત્વોએ ગાડી પર પથ્થર માર્યો અને પથ્થર એટલી જોરથી વાગ્યો કે ગાડીનો કાચ તોડીને સીધો અંદર બેઠેલી અંકિતભાઈની અગિયાર વર્ષની દીકરીના મોઢા પર વાગ્યો. માસૂમ બાળકી લોહી લુહાન થઈ ગઈ અને તેને તાત્કાલિક દાહોદની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જ્યાં તેને મોઢાના ભાગે તબીબ દ્વારા નવ જેટલા ટાંકા લેવા પડ્યા છે. આ ઘટના બાદ સમગ્ર પંથકમાં વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. વર્ષોથી શાંત રહેલા નેશનલ અને સ્ટેટ હાઈવે પર ફરી પથ્થરબાજ ગેંગનો આતંક દેખાતા પોલીસ પણ એક્શન મોડમાં આવી છે. દાહોદ પોલીસ, ગરબાડા પોલીસ સહિત એલસીબી અને એસઓજીની ટીમો મેદાનમાં ઉતરી છે. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સની મદદથી હુમલાખોરોનું પગેરું મેળવવા પ્રયાસ કર્યા છે. ત્યારે ભોગ બનનાર પિતા દ્વારા અજાણ્યા હુમલાખોરો સામે કડક કાર્યવાહી માટે ગરબાડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. દાહોદ પોલીસ હંમેશા ગુનેગારોને ડામી દેવા માટે જાણીતી છે. પોલીસની ટીમો આ તત્વોને પકડવા માટે તજવીજ કરી રહી છે.
મારું નામ અંકિત સોની. ગઈકાલે સાંજના સમયે ગરબાડાથી દાહોદ એક ફંક્શન અટેન્ડ કરવા જતા દેવધા ગામે શેરી આગળ મારી ગાડી પર પથ્થરથી હુમલો થયેલ છે, જેમાં મારી છોકરીને મોઢાના ભાગે ઈજા થયેલી છે, જેમાં નવથી દસ ટાંકા એને મોઢા પર આવેલા છે. મારું નામ અંકિત સોની છે. કાલે સાંજે સાડા છ થી સાતના સમય દરમિયાન ગરબાડાથી દાહોદ આવતા દેવધા ગામમાં મોટો પથ્થરથી મારી ગાડી પર હુમલો થયેલો છે, જેમાં મારી છોકરીને ફેસ પર નવ સ્ટીચીસ આવેલા છે.
તમે ક્યાંથી ક્યાં આવતા હતા?
ગરબાડાથી દાહોદ.
અને પેલા લોકો કઈ રીતે બાઇક પર હતા કે
એ રોડની સાઈડમાં ઊભા હતા.
હા, કેટલા સમયની ઘટના છે આ?
આ સાડા છ થી સાતની વચ્ચે સાંજના.
હા, એનામાં કેટલા લોકોને ઈજા થઈ છે?
મારી છોકરીને વાગ્યું છે ફેસ પર, નવ સ્ટીચીસ આવ્યા છે.
હા, અને બીજા કોઈને કશું?
ના.
બરાબર. અને સામેવાળા કેટલા લોકો હતા?
બે જ બાઈક સાઈડમાં પડી હતી ને બે માણસ સાઈડમાં ઊભા હતા.
એ- અ, એટલે એ લોકોએ અચા- અચાનક જ હુમલો કર્યો?
અચાનક હુમલો કર્યો છે.
અને ત- એ લોકો તમારી ગાડીની રોડ પર પહેલા આવીને ઉભેલા હતા કે કઈ રીતે તૈયારી હતી?
ના, એ તો સાઈડમાં જ ઊભા હતા.
એ દેખાવમાં કેવા હતા?
એટલું ધ્યાન નથી કે કે અંધારાનો સમય હતો.